જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ, તેને અક્ષય તૃતીય પણ કહેવામાં આવે છે. પૌરાણિક ગ્રંથ અનુસાર આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવે તો તેનો અવશ્ય ફળ પ્રાપ્ત થાય છે, એટલે કે અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. એટલા માટે જ આ તિથિને અક્ષય તૃતીય કહેવામાં આવે છે. આમ તો દરેક માસની શુક્લ પક્ષની તૃતીય અને ત્રીજને શુભ માનવામાં આવે છે, પરંતુ વૈશાખ માસની શુક્લ પક્ષની જે તૃતીય આવે છે ને, તે સ્વયં સિદ્ધ મુહૂર્તમાં ગણવામાં આવે છે. આ દિવસનું વિશેષ મહત્ત્વ એટલા માટે માનવામાં આવે છે, કારણ કે આ દિવસે કોઈ પણ પંચાંગ જોયા વગર શુભ કાર્ય કરી શકાય છે, જેમ કે વિવાહ, ગૃહ પ્રવેશ, વસ્ત્ર કે આભૂષણની ખરીદી, ઘર જમીનની ખરીદી, ગૃહ પ્રવેશ, વાસ્તુ, હવન અને આજના દિવસે વગર મુહૂર્તે કરી શકાય છે. આ દિવસને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યો છે. આ દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ગંગા અથવા સમુદ્રમાં સ્નાન કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુની શાંત ચિત્ત થઈને વિધિપૂર્વક એની પૂજા કરવામાં આવે છે. નૈવેદ્યમાં જવ, ઘઉં, સત્તુ, કાકડી, ચણા, પછી દાળ અર્પિત કરવામાં આવે છે. ત્યારબાદ ફળ, ફૂલ, વાસણ, વસ્ત્ર વગેરેનું પણ દાન કરી શકાય છે. બ્રાહ્મણોને ભોજન કરાવવું ખૂબ જ શુભ મનાવવામાં આવે છે. માન્યતા એવી છે કે સત્તુનો દાન કરવાથી સત્તુનો દાન અવશ્ય કરવો જોઈએ. નવા વસ્ત્રો અને આભૂષણો પહેરવા જોઈએ. ઘઉં, ભૂમિ, સ્વર્ણપાત્ર વગેરેનું દાન આપવાથી તે અનેક ગણો વધી જાય છે. આ તિથિ વસંત ઋતુનો અંત અને ગ્રીષ્મ ઋતુની શરૂઆતનો છે. એટલા માટે જ આ દિવસથી જળથી ભરેલા ઘડા, સંકોરા, પંખા, ચપ્પલ, છત્રી, ચોખા, મીઠું, ઘી, કાકડી, સાકર, શાક, આમલી અને સત્તુ આવી બધી ગરમીમાં લાભકારી વસ્તુઓનો દાન પુણ્યકારી છે. માનવામાં આવે છે કે આ દિવસે દાન કરવાથી પાછળ એ વિશ્વાસ રાખવામાં આવે છે કે જે વસ્તુનો આપણે દાન કર્યું છે ને, એ વસ્તુ આપણને આવતા જન્મમાં અથવા સ્વર્ગમાં આપણને અવશ્ય પ્રાપ્ત થશે. આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા અને લક્ષ્મી સહસ્ત્રની નામાવલીનો એવં લક્ષ્મી અષ્ટધ્વમ નામાવલીનો પઠન કરવાથી પૂજાનો અનેક ગણો ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા સફેદ કમળ અથવા સફેદ ગુલાબ સાથે કરવામાં આવે છે. તો હવે આપણે પૌરાણિક કથા અનુસાર અક્ષય તૃતીયની કથા સાંભળીએ છીએ. આ કથાનું મહત્ત્વ છે કે પ્રાચીન કાળમાં સદાચારી અને દેવોને અને બ્રાહ્મણોમાં શ્રદ્ધા રાખવાવાળો ધર્મદાસ નામનો એક વણિક રહેતો હતો. એનો પરિવાર ખૂબ જ મોટો હતો.
એટલા માટે તે સદૈવ વ્યાકુળ રહ્યા કરતો હતો કે તેને એકવાર કોઈ પાસેથી આ દિવસની કથા સાંભળેલી હતી. ઘણા સમય પછી આ પર્વ આવવાથી તેણે અક્ષય તૃતીયના દિવસે ગંગા સ્નાન કર્યું અને વિધિપૂર્વક દેવી દેવતાઓની પૂજા કરી. ગોળના લાડુ, પંખા, જળથી ભરેલા ઘડા, જવ, ઘઉં, નમક, સત્તુ, દહીં, ચોખા, ગોળ અને વસ્ત્ર વગેરે દીપ વસ્તુઓનું બ્રાહ્મણોને દાન આપ્યું. એની સ્ત્રીએ ઘણીવાર એને રોક્યા. કુટુંબીજનોએ પણ તેમને ના કહી, પણ બુઢાપાના કારણે તેમણે રોગિષ્ટ હતો, છતાં પણ તેને દાન દક્ષિણા આપ્યા અને ધર્મ કર્મમાં દાન પુણ્ય કરવાથી તે મુખ થયો નહીં. આજે વેડા બીજા જન્મમાં કૃષ્ટિ નગરીનો રાજા બન્યો હતો. અક્ષય તૃતીયના દિવસે આપેલા દાનના પ્રભાવના લીધે તેના રાજ્યમાં ધન ધાન્યથી સન્માન રહેતો હતો. વૈભવથી સંપન્ન હોવાના કારણે તેની બુદ્ધિ ક્યારે પણ ભ્રમિત ન થઈ અને એટલા માટે જ અક્ષય તૃતીયના દિવસે આ કથા સાંભળવાથી અક્ષય તૃતીયનું ફળ પ્રાપ્ત થાય છે. તમને બધાને મોહિની કેતન મહારાજના ફરી એકવારથી અક્ષય તૃતીય એટલે કે અખાત્રીજના સૌ કોઈને, તમને અને તમારા પરિવારજનોને જય શ્રી કૃષ્ણ.